જય માતાજી, જય માતાજી, જય માતાજી. હાલો તો પછી જાય. આજે આપણા દીપકભાઈનો ફોન આવ્યો હતો કે હાલો નીચે જવું છે કે ગણપતિ જોવા માટે. તો જાય ગણપતિ જોવા માટે. ક્યાં જાય છે, કોના ઘરે, મને ખબર નથી. દીપકભાઈનો ફોન આવ્યો હતો કે આપણે જાય, હાલો કે આજે છુટ્ટી છે, સોમવાર છે ને એટલે. તો આપણે હવે જાય છે ગણપતિ જોવા માટે. ઓલીને કીધું તૈયાર થઈ જા, તો એ પણ તૈયાર થાય છે. હવે એ તૈયાર થઈ જાય એટલે આપણે ફટાફટ ફટાફટ ગાડીમાં જઈએ. ગાડી લઈને, ફોર વ્હીલર લઈને જવાનું છે ને. દીપકભાઈ હાલો નીચે આવી ગયા છે, આપણે જાય નીચે. હાલો ફટાફટ હાલો, તમે પણ હાલો, મજા આવશે. હાલો આવો છો ને? હાલો પછી તો કેટલી વાર જવાની હોય. હાલો હાલો ફટાફટ હાલો. મેડમ તૈયાર થઈ ગયા કે? હા, જો હાડી પહેરીને તૈયાર થઈ ગયા. જો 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 દેખા, આ બાજુ આવો, આ બાજુ દેખાડો, આ બાજુ થોડાક આવો, આ બાજુ. હા, એવા તો ખરા. સાડી પહેરીને તૈયાર થઈ ગયા છીએ. તો પછી અમે લોકો નીકળીએ છીએ. હાલો નીચે જાય, દીપકભાઈ ફોન આવે, ફોન ઉપર ફોન. ઠીક છે, મળીએ નીચે જઈએ. ચાલો હાલો, લિફ્ટમાં બેસી ગયા છે અમે બે ને અમે જાય છે નીચે. દીપકભાઈ આવી ગયા છે તો અમે લિફ્ટમાં બેસી ગયા. પાંચમે માળેથી આપણે હેઠા ઉતરી ગયા છીએ અને લિફ્ટમાં આવી ગયું 2 નંબર, 1 નંબર. હવે આગળ ગાય ગા જ્યાં બીજો દરવાજો આવી જાય એટલે ખોલી નાખીએ છીએ. તો આવી ગયું. હાલો નીચે ઉતરી ગયા છીએ અમે. દીપકભાઈ પણ અહીંયા જ હશે ગાડી લઈને. જો છે કે નથી? હા, અહીંયા તો હજી નથી દેખાતા. ઓહો, આજે અમારી બિલ્ડિંગમાં નીચે ભંડારો છે. ઓકે, એટલે જમવાનું બની રહ્યું છે અહીંયા. અહીંયા બધું કામકાજ ચાલુ છે. અમારે ગણપતિ બાપા છે અમારા બિલ્ડિંગમાં, સોસાયટીમાં, તો અહીંયા ભંડારો. તો આજે જમવાનું બધું બની રહ્યું છે. ચાલો દીપકભાઈ ક્યાં છે જોઈએ. આ છે અમારા બિલ્ડિંગના ગણપતિ બાપા અહીંયા છે, સંગીતા ઉત્સવ. હવે અમે લોકો તો જઈએ છીએ બહાર. મેડમ અમારા ઊભે છે, અહીંયા ઊભા છે. અને આજે લગભગ ભંડારો છે, જમવાનું તૈયારી ચાલુ છે ઓલી સાઈડમાં બનાવવાનું. તો તમને બતાવી દો, પછી આપણે રાતના બતાવશું ભંડારો. ઓકે, ત્યાં સુધી આપણે જઈ આવીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે, પછી આપણે મળીએ. અહીંયા ચાલુ છે બિલ્ડિંગને નીચે બનાવવાનું. ભંડારાની તૈયારી ચાલુ છે, ફૂલ જોર શોર છે. ઢોકળા બોકળા બધું બની ગયું લાગે છે. અહીંયા તો બને છે શાક ને આ બધું બને છે. ભંડારાની તૈયારી એકદમ જોરદાર અમારા બિલ્ડિંગમાં ચાલુ છે અત્યારે, સંગીતા બિલ્ડિંગમાં. અહીંયા પણ બનાવવાવાળા આવી ગયા છે અમારે. આ સાઈડમાં પણ બનાવવાવાળા છે ઘણા બધી લોકો, કેટરસવાળા અહીંયા બનાવી રહ્યા છે, ભાજી કટ કરી રહ્યા છે. અત્યારે વાગ્યા છે 5, તો ચાલુ છે અત્યારે ભંડારાનું કામકાજ. તો અહીંયા બની રહ્યું છે બિલ્ડિંગની નીચે.
જોરદાર તૈયારી, જોરદાર. આજે રાતના જમવાનું છે આપણે બધી બિલ્ડિંગ વાળાને. એ, બી, સી ને ડી, ચાર બિલ્ડિંગ છે. આપણી સોસાયટી બહુ મોટી છે. અહીંયાથી લઈને, અહીંયાથી લઈને આમ, અહીંયાથી લઈને પાછળની સાઈડ પણ ફૂલ જગ્યા છે. આ બાજુ ગણપતિ બાપા બેસાડેલા છે. ઓલી સાઈડ ગાર્ડન છે, સામે જે દેખાય છે ઓલી બાજુ. ને અહીંયા ગણપતિ બાપાનો મંડપ. અને નવરાત્રિ પણ અહીંયા જબરદસ્ત થાય છે અમારે. નવરાત્રિ થાય ને ત્યારે આ બધી ગાડી કાઢી દે, અહીંથી કાઢીને બીજી બાજુ પાર્કિંગ કરે છે ને જોરદાર નવરાત્રિ. આટલી મોટી વિશાળ જગ્યા છે તો મજા આવે ગરબા રમવાની નવરાત્રિમાં પણ અહીંયા, અને બહુ મજા આવે. ને આ બધી મોટી સોસાયટી છે. હવે એ આજે સાંજના ધબધબાટી ને બહાટી. જો દીપકભાઈ આવી ગયા છે, ગાડી લઈને આવે છે સામેથી. તો હવે આપણે જવાનું છે બહાર, પછી જઈને આવી જાય. સાંજના જમવાનું છે. અહીંયા બેઠા છે બધાય. દીપકભાઈ આવે છે ગાડી લઈને. ઠીક છે, હા, આપણી ગાડી આવી ગઈ છે. ચલો, દીપકભાઈ નીકળી ગયા છે, આવી ગયા છે. ચલો, લઈ લો આગળ. અહીંયા બેઠા છે આ લોકો પણ બધા બેઠા છે અહીંયા અને ગાર્ડનમાં. ને હવે જઈએ છીએ અમે લોકો બહાર ગણપતિ બાપાને દર્શન કરવા. તો બેસી જઈએ આમાં. ચાલો. હે હા, હાલો, તો આપણે નીકળી પડ્યા છે, નીકળી પડ્યા, નીકળી પડ્યા. હવે મુંબઈમાં જાય છે, ક્યાં જાય છે ખબર નથી. હવે આગળ આગે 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 ગોરખ જાગે ભાઈ. હવે તો બોરીવલીની બ્રિજ આવી ગઈ છે, નેશનલ પાર્કની બ્રિજ. એના ઉપર છે ટ્રાફિક થોડી થોડી, અને વરસાદ નથી અત્યારે, થોડી થોડી ટ્રાફિક છે. અમે લોકો જાય છે તો ગણપતિ બાપાના દર્શન કરવા જઈએ છીએ. અમારે અહીંયા વનકાકી ને મેડમ ને બેઠા છે ને અમે બે. હા, હાલો હાલો હાલો, જલ્દી જલ્દી. ભાઈ ભાઈ, એ મોટી મોટી બિલ્ડિંગ ભાઈ ભાઈ, જબરદસ્ત. 50 50 માળ, 75 માળની, 150 માળની, 100 માળની. ભાઈ ભાઈ, જોરદાર છે. આ જો સામે બિલ્ડિંગ દેખાય ને, એ બધી 150 150 માળની છે. હા ભાઈ, બોરીવલીમાં તો વાંધો નહીં, ભલે ભાઈ હોય, આપણે કઈ ઉપાધિ નથી એમાં. આખું એક બિલ્ડિંગમાં એક ગામ આખું આવી જાય, એટલી પબ્લિક એમાં રહી શકે. એક બિલ્ડિંગમાં છે ને આખું ગામ આવી જાય. 3000ની વસ્તી હોય, 3-4 હજારની, તો એમાં આવી જાય આરામથી એક જ બિલ્ડિંગમાં. તો એક બિલ્ડિંગમાં આખું ગામ આવી જાય. તો આ એ કેટલા ગામ હોય મુંબઈમાં, હે? ને આપણે આજે લક્ઝરીઓ દેશમાં જાય ને, અહીં ઊભી સાઈડમાં શું જાય, આ જાય જ નહીં પણ છે.
ગણપતિ બાપા 10 દિવસના છે તો બધીમાં જો આ બસ આપણે દેશમાં જાય ને ડબલ ડેકર, જો આ બસ દેશમાં જાય ને એ બસ છે. આ છે, પછી અહીંયા આગળ જાય ને હજી વોલ્વો છે, એ છે. હા હા, આ પણ છે. અત્યારે બસનું ઓછું થઈ ગયું છે, ટ્રેનનું વધારે થઈ ગયું છે મુંબઈમાં. આ બિલ્ડિંગ તો જો લાંબી લાંબી, મોટી મોટી, જબરદસ્ત જબરદસ્ત. દેવીપાડા આવી ગયું છે. ઠીક છે, હાલો, નો પ્રોબ્લેમ. જઈએ છીએ આપણે આગળ, પછી આગળ જઈને બતાવું ક્યાં જાય છે. ઠીક છે, ઓકે, હાલો, વાંધો નહીં. આવી ગયા છે અહીંયા. બિલ્ડિંગ જો કેટલી મસ્ત છે, જબરજસ્ત છે, દંબર. હાલો હવે જઈએ અંદર ગણપતિ બાપાના દર્શન કરવા. આવી ગયા અમે લોકો અહીંયા રીતિકાના ઘરે. અચ્છા, ઓકે, ઠીક છે, હાલો મળી હવે ત્યાં જઈને. હા, તો અહીંયા રીતિકાને રહે છે, ચાલમાં રહે છે, ચાલીમાં. જો એ હું તમને બતાડું કેવી રીતે જવાનું હતી. ગલીમાંથી સીધું, પછી પહેલો રાઈટ, હા, સીધું જઈને અહીંયા શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ રામનગર કાંદીવલી પૂર્વ, જૈન લોકોનું છે. બહુ મસ્ત બનાવેલું છે અહીંયા. ચાલમાં જાય છે હવે હાલતા હાલતા, આગે આગે ગોરખ જાગે. પાણીની તકલીફ લાગે અહીંયા, લગભગ કેનું ભરીને રાખ્યા છે બહાર, એટલા માટે બહાર હોય ને સીધું સીધું. અહીંયા પણ ગલી છે નાની, અહીંયા પણ ગલી છે. ચાલમાં બધી આવા જ હોય રૂમ કા. અહીંયા સીધે સીધા હોય એટલે સીધી ગલી, પછી અહીંથી રાઈટ મારી દે એટલે અહીંયાથી નાની ગલી, પછી મોટી ગલી. આ અહીં દુકાન પણ લાગે છે. વાહ વાહ, જમાવટ છે. ઘરમાં જ દુકાન, ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું ગામ. હા હા, આવ્યા આવ્યા, ધીરે ધીરે જાય છે હજી આગળ. હો ભાઈ, હજી આગળ છે સીધું. ધીરે ધીરે આગે આગે ગોરખ જાગે. હવે જઈએ છે અમે ધીરે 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 ધીરે. ને વાતાવરણ વરસાદનું છે જોરદાર, પણ આવ્યો નથી વરસાદ અને આવશે કદાચ. થોડું થોડું વાતાવરણ છે મસ્તીનું, પણ આપણે છત્રી લાવ્યા નથી એટલે કદાચ વરસાદ આવત તો ભીંજાઈ જાત. મકાઈ વેચવાવાળા બાપા મકાઈ વેચે છે માથા ઉપર ઓલું રાખીને. હવે ધીરે ધીરે આ ગલીમાં જાય. અહીંયા બી ગલી છે, અહીંયા બી ગલી છે. હવે આવી ગયા, લગભગ આવી ગયા. નહીં આવી ગયા ને? હવે બાજુમાં જ છે અહીંયા. ચાલો હવે આવી ગયા છે અહીંયા ગણપતિ બાપ્પા મોર્યા.
ઠીક છે, લાગે જ છે આવી. હાલો મહેમાન આયા. પેલા રીતિકાના ઘરે જઈએ, પછી આપણે આગળ. હા વાહ, ચાલો ચાલો, આવી ગયા અહીંયા અમે લોકો રીતિકાના ઘરે.
ભાઈ બરોબર બે.
હા, આવી ગયા આપણે.
આવતા રહ્યો.
બેસો હવે, તમે બેસો ને ત્યાં બેસો કે અહીંયા બેસો, ગમે ને.
પેલા તૈયાર.
હા, આવી ગયા ભાઈ. અમે તો રીતિકાના ઘરે આવ્યા. મને એમ કે ભાઈ કઈ બાજુ ઉપડ્યા, મને ખબર જ નથી.
તમે આવ્યા ને ગણપતિમાં કીધું તું, મેં કીધું આવજો તમે.
રીતિકાના ઘરે આવ્યા. અચ્છા, ઓકે. એની બાજુમાં ગણપતિ બાપા છે ને ત્યાં.
અચ્છા, પાંડુ, હા પાંડુ, હા.
ઠીક છે, હાલો મળીએ પછી. શાંતિલાલ દેશ. હા, નાસ્તો પણ યાર મગાવા યાર, અમે જમીને આવ્યા હમણાં.
મેં તો રાતનું જમવાનું જ કીધું હતું, ના પાડી.
તો <laughs> રાતનું આજે અમારા બિલ્ડિંગમાં ભંડારો છે,
લે મારે
ભંડારો છે અમારી બિલ્ડિંગમાં, ધબધબાટી ને બહાર.
આવજો પછી.
હે
એ લોકો જ કરે, આપણે તો ખાલી આ જ કહેવી પડે.
હા હા હા
આમાં તો હાથ જ છોકરાઓ જ અમને પસંદ કરી લાવે છે.
હા, એ તો વાત છે. અમારે પણ એ છોકરા
આપણે ખાલી કેવું પડે કે હા ભાઈ બરાબર છે.
તમને પસંદ આવે એ કરો.
2 દિવસ પછી તમે યુટ્યુબ પર જોઈ લેજો, વાયતું બનાવતા આવી જાવ.
હા, <laughs> રીતિકાના ઘરેથી અમે નીકળી ગયા છે. ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે. ત્યાંથી નીકળ્યા ત્યારથી ટ્રાફિક છે મસ્ત અહીંયા આગળ હાઈવે રોડ સુધીમાં. હવે ટ્રાફિક થોડીક હળવી થાય પછી આગળ જઈએ. બેઠા જ ત્યાં સુધી ધીરે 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 ધીરે. થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો હાલ હવે નીકળીએ, ઘર બાજુ જઈએ. મેટ્રો સ્ટેશન છે, સામે મેટ્રો જાય છે ઉપરથી. અહીંયા ટ્રાફિક છે ફૂલ. અહીંયા આગળ ટ્રાફિક છે, મેટ્રોની બ્રિજ છે, ઉપરથી મેટ્રો ગઈ હમણાં. જોરદાર ટ્રાફિક ટોલ નાકાની ત્યાં ફૂલ ટ્રાફિક છે ભાઈ. ઓફિસ ટાઈમ છે ને એટલે ટ્રાફિક તો હોય જ, રહેવાની જ. ટ્રાફિક તો રહેવાની ભાઈ, ઓફિસ ટાઈમ હોય ને એટલે ટ્રાફિક હોય જ મુંબઈમાં. એટલે સાંજના ને સવારના બે ટાઈમ ટ્રાફિક, જોરદાર ટ્રાફિક હોય. વાંધો નહીં, અડધો કલાક મોડું બીજું. ચાલો.
ટ્રાફિક તો
રહેવાની.
રહેવાની.